નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર અને આજે આપણે વાત કરવાની છે ગુજરાતના સૌથી મોટા સમાચારની. તો ચાલો શરૂ કરીએ આજના સમાચાર સફર. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવી યોજનાઓ જાહેર કરવામાં આવી છે. નવા ફ્લાયઓવર અને ટ્રાફિક ફ્રી ઝોન બનાવવામાં આવશે, જેથી લોકોનો સમય અને પેટ્રોલ બંને બચી શકે. સુરતના હીરા ઉદ્યોગ માટે સરકારે ખાસ પેકેજ જાહેર કર્યું. આ પગલાંથી હજારો કામદારોને રોજગાર સુરક્ષા મળશે અને હીરા માર્કેટમાં નવા અવસર સર્જાશે. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. એનડીઆરએફની ટીમો રાહત અને બચાવ કાર્યમાં જોડાઈ ગઈ છે, જેથી લોકોને તાત્કાલિક મદદ મળી શકે. વડોદરામાં જીએસટી વિભાગ દ્વારા મોટી રેડ કરવામાં આવી છે. કરોડો રૂપિયાની હેરાફેરી બહાર આવતા ઉદ્યોગ જગતમાં ચકચાર મચી ગઈ છે. રાજકોટના ક્રિકેટ પ્રેમીઓ માટે ખુશ ખબર, સાઉથ આફ્રિકા સામે ભારતની વનડે મેચ રાજકોટ સ્ટેડિયમમાં યોજાવાની છે. ટિકિટ વેચાણ શરૂ થતાં જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના ગુજરાતના મોટા સમાચાર. તમને કયા સમાચાર સૌથી વધુ મહત્વના લાગ્યા, કોમેન્ટમાં જરૂરથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આગામી અપડેટ સાથે.